અમદાવાદ સાયબર ક્રાઇમે સરકારી નોકરી આપવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરનાર ગેંગના મુખ્ય આરોપીની ધરપકડ કરી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ સાયબર ક્રાઇમે સરકારી નોકરી આપવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરનાર ગેંગના મુખ્ય આરોપી અભિષેક સિંઘની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી લોકોને સરકારના અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને ઓફર લેટર આપીને પૈસા પડાવતો હતો, જેમાં તેણે અમદાવાદની યુવતીને IT inspector તરીકે નિમણૂક આપવાનું કહીને ઇન્ટરવ્યૂ માટે બેંગ્લોર બોલાવી હતી, જ્યાં અભિષેક દ્વારા રાખવામાં આવેલા કેટલાક લોકોએ યુવતીનો ઇન્ટરવ્યૂ લઈને કહ્યું હતું કે તે સિલેક્ટ થઈ ગઈ છે, જેથી પ્રોસેસિંગ ફીના ભાગરૂપે બાર લાખ રૂપિયા ભરવા પડશે. પરંતુ યુવતીએ છ લાખ રૂપિયા ભર્યા હતા. જે બાદ યુવતીને પંદર દિવસની ટ્રેનિંગ માટે ફરીથી બેંગ્લોર બોલાવી હતી, જ્યાં યુવતીને ભાડાની ઓફિસ અને મોટી હોટલના હોલમાં ટ્રેનિંગ આપવામાં આવી હતી. થોડા સમય બાદ યુવતીને કોલકાતામાં ટ્રેનિંગ માટે બોલાવવામાં આવી હતી, જ્યાં બે લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા. જે બાદ યુવતીને છેલ્લે એપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવ્યો હતો, પરંતુ શંકા જતા યુવતીએ તપાસ કરી તો આ લેટર ફ્રોડ હોવાનું સામે આવ્યું હતું. જેથી યુવતીની ફરિયાદના આધારે અમદાવાદ સાયબર ક્રાઇમના પીઆઈ એસ આર ઝાલા અને પીએસઆઈ આઈ જે પટેલની ટીમે ટેકનિકલ એનાલિસિસના આધારે મુખ્ય આરોપી અમન વર્માની ધરપકડ કરી હતી. અભિષેક સિંઘ જ અમન વર્મા બનીને લોકોને ખોટી ઓળખ આપી પૈસા પડાવતો હતો, ત્યારે પોલીસે તેની ધરપકડ કરી આરોપી પાસેથી પિસ્તાલીસથી વધુ બેંક ખાતાની વિગતો કબજે કરી હતી. જય હિન્દ, જય ભારત.